એ તો રામ રામ ડાયરા ને તો કેમ હો, મજામાં હો ને? મજામાં હોય તો ભાઈ વાંધો નહીં ને. આપણો કેટલા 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 ટાઈમ પછી vlog આવ્યો હે, લગભગ બે મહિના થઈ ગયા. આપણે ઓલો સેલો ટ્રેક્ટર ને બધાને ધોયો હતો ને એ vlog આવ્યો હતો, એ તો જીરું લીલું છે જેટલું હોય તો આપણે વચમાં એક vlog બનાવ્યો. અને આજે આપણો ફરી શનિવારનો vlog આવી ગયો હે. જો આ જીરું ખેતરમાં હતું ને ઢીગલો થઈ ગયો. તો મિત્રો તો આ ખેતર ખેડાઈ ગયું છે અને આપણે વાવવાનું છે, ઓરવવાનું છે. અને અત્યારે આપણે ખેતરમાં આવી ગયા છે અને અત્યારે છે બપોરના બે. જો જીરું ઢીગલો પડે હે તમારી, પડે હે, પડે હે.
ઘર ભેગું થાને ભાઈ.
તો મિત્રો તો આપણે જો આ ખેતર ખેડી લીધું છે. આપણે અહીં ટ્રેક્ટર પડ્યું, તો ટ્રેક્ટરનામાં ડીઝલ નથી એટલે ગામમાં લઈ જવું જોઈએ ને. આપણા યુવરાજમાં ડીઝલ નથી, ગામમાં જઈ અને નખવી આવીએ. વારા ખોડતા હતા, વારા છોડતા જ ભૂલાઈ ગયા. લ્યો હાલો જાય.
અબે સાલે.
મિત્રો તો રાહ પાકતા પાકતા જો હવે આપણે પાદરિયા ઢોર હાટું મકાઈ લેવા જવાની અને માથે જો અંધારું. હમ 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 તો હાલો કંઈ વાંધો નહીં, આપણે અંધારનું તો થવું છે થાય એવું છે. ત્યાં જીરું પડ્યું છે, ઢાંકી દે. અને અત્યારે પપ્પા રાહ પાકે હતા, આપણે પાદરે જઈએ મકાઈના ગાડીમાં ફેરો લઈએ ને અહીં જો ઘઉંમાં કટર આવી ગયો. ઘઉં વાળાની ફાડ તો પડી જ ગઈ છે. વરસાદ આવશે તો શું કરવું? વાદરા હે બપોરે બહુ થઈ ગયા હતા એટલે બધું અહીંયા જ છે. નાળા બાળા આ હતી ખાલી હે ને ઢાંકવા પૂરતું ઢાંક્યું નથી. વરસાદના ખોટી મહેનત કરો ને જા કટર દેખાડો તમને. देखो सारे पाजी लोग दिख रहे हैं कि नहीं दिख रहे हैं? વીડિયો ઉતારવા મેં બીક લાગે જીકી લે ને ઉપાડે.